સુરતના બારડોલીના સ્ટેશન રોડ પર આવેલ સ્ટેશન પ્રાથમિક શાળામાં સ્પેસ વોક એજ્યુકેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતની સ્પેસ વોક સંસ્થાએ પ્રાથમિક શાળાના બાળકોને અવકાશી વિજ્ઞાન અંગે માહિતી આપી હતી. તાજેતરમાં હવે આપણે અવકાશ વિજ્ઞાન ક્ષેત્રે પણ આગળ વધી રહ્યા છે, ત્યારે અવકાશ વિજ્ઞાનની માહિતી પણ સંપૂર્ણ હોવી જોઈએ. બારડોલીના સ્ટેશન રોડ પર આવેલ સ્ટેશન પ્રાથમિક શાળામાં આવા જ એક જાગૃતિસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને તેમજ સુરતની સ્પેસ વોક એજ્યુકેશન નામની સંસ્થાના સભ્યો હાજર રહ્યા હતા અને બાળકોને પૃથ્વી, અવકાશ, આંતરિક્ષ અંગે માહિતી આપવામાં આવી હતી.
સ્ટેશન પ્રાથમિક શાળા. આજ રોજ સ્ટેશન પ્રાથમિક શાળા બારડોલીની અંદર સ્પેસ વોક એજ્યુકેશન સંસ્થા સુરતના અંતર્ગત સ્પેસ જાગૃતિ માટે એક ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એના અંદર ધોરણ 5 અને ધોરણ 6ના આશરે 100 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે અને આ કાર્યક્રમ દરમિયાન બાળકોને ખૂબ જ રસપ્રદ મજા પડે એ રીતના સ્પેસ વિશે, સ્પેસ શટલ વિશે, રોકેટ વિશે અને આજના આધુનિક જે સ્પેસ સાયન્સમાં જે ડેવલપમેન્ટ થાય છે અને ભારતની જે પ્રગતિ થાય છે એની ઉજવણી સ્વરૂપે અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને બાળકોને ખૂબ જ મજા પડી અને આ કાર્યક્રમની અંદર બધા શિક્ષકો અને આચાર્યોએ ખૂબ સારો સહકાર આપ્યો છે.
બારડોલી સ્ટેશન રોડ પ્રાથમિક શાળામાં આયોજિત કાર્યક્રમ ત્રણ તબક્કામાં કરવામાં આવ્યો હતો, જેમાં બાળકોને રોકેટની ગતિ, મહત્વ અને કામગીરી વિશે માહિતી અપાઈ હતી. રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.